મિત્રો, માતા પિતા તરીકે જો સૌથી વધુ ચિંતા જન્માવતી જો કોઈ બાબત હોય તો એ છે સંતાનને તાવ આવવો. અને આ તાવ સામાન્ય રીતે જો રાત્રિના સમયે આવે કે પછી એવી કોઈ જગ્યાએ આવે કે જ્યાં ડૉક્ટર સરળતાથી પ્રાપ્ત નથી, તો માતા પિતા માટે ખરેખર ચિંતાનો સબબ બની જતો હોય છે. પરંતુ આવા સમયે આપણે ધૈર્ય રાખીને શું કરી શકીએ, આવો સમજાવું 5 સરળ tips માં. મિત્રો, સૌથી પહેલી વાત, તાવથી ગભરાવું ન જોઈએ, કારણ કે તાવ એ આપણો દોસ્ત છે, આપણો મિત્ર છે, નહીં કે દુશ્મન. આવો સમજીએ કેવી રીતે. મિત્રો, જ્યારે પણ આપણા શરીર પર વાયરસ, બેક્ટેરિયા કે પ્રજીવનો હુમલો થતો હોય છે, આવા સમયે આપણા શરીરની પ્રતિરક્ષા પ્રણાલી શરીરનું તાપમાન વધારી દે છે અને આ જ આપણને અનુભૂતિ આપે છે તાવની. તો મિત્રો, તાવ એ સૂચન કરે છે કે આપણા શરીરની પ્રતિરક્ષા પ્રણાલી ખૂબ જ સક્ષમ રીતે કાર્યરત છે. આમ તાવ એ આપણો દુશ્મન નહીં, પરંતુ દોસ્ત છે, મિત્ર છે કે જે શરીરના રક્ષણમાં ખૂબ અગત્યનો ભાગ ભજવે છે. મિત્રો, જ્યારે પણ બાળકને તાવ આવે ત્યારે ઘણી વખત શરીર અડવાથી ગરમ લાગી શકે કે કપાળ ગરમ લાગતું હોઈ શકે, પરંતુ તાવ છે કે નહીં એ ચોક્કસ રીતે જાણવા માટે હંમેશા બાળકનો તાવ થર્મોમીટરથી માપી અને નક્કી કરવું જોઈએ, કારણ કે અડવાથી શરીર ગરમ લાગે તો ઘણી વખત તાવ ન પણ હોઈ શકે. તો જ્યારે પણ બાળકને તાવ જેવું લાગે ત્યારે થર્મોમીટર બગલમાં મૂકી અને યોગ્ય રીતે તાવની નોંધણી કરવી જોઈએ. હવે એક વખત તાવ મપાઈ જાય ત્યારબાદ આ મપાયેલા તાવનો રેકોર્ડ આપણે એક પેજ પર અથવા તો કોઈ એક બુકની અંદર લખી રાખવું જોઈએ અને સમયાંતરે વારંવાર તાપમાન લેવાથી આપણને ચોક્કસ રીતે ખબર પડી શકે કે તાવ વધી રહ્યો છે, ક્યારે આવ્યો, કેટલા પ્રમાણમાં આવ્યો અને એ ચડતી દિશામાં છે કે ઉતરતી દિશામાં છે. તો આના આધારે ડૉક્ટર પણ એ નક્કી કરી શકતા હોય છે કે ખરેખર તાવ આવવાનું કારણ શું છે અથવા તો રોગનું નિદાન સરળતાથી થઈ શકે છે. મિત્રો, ત્રીજી વાત, જ્યારે પણ બાળકને તાવ આવે ત્યારે ડૉક્ટરે સૂચવેલા ડોઝ અનુસાર પેરાસિટામોલ દવાનો પ્રયોગ કરવો જોઈએ. હવે જ્યારે પણ પેરાસિટામોલ દવાનો ઉપયોગ કરવામાં આવે ત્યારે બે વસ્તુનો ખાસ ખ્યાલ રાખવો જોઈએ. સૌથી પહેલી વાત, પેરાસિટામોલ એ એક સસ્પેન્શન પ્રકારની દવા છે, આથી દવાના કણો પ્રવાહીમાં તરતા હોય છે. જો આ દવા હલાવ્યા વગર લેવામાં આવે તો માત્ર સિરપ અથવા ઉપરનું પ્રવાહી જ બાળકના પેટમાં જતું હોય છે. આથી આ દવાનો ઉપયોગ કરતી વખતે બોટલને યોગ્ય રીતે હલાવવી જોઈએ અને ત્યારબાદ જ દવાનો પ્રયોગ કરવો જોઈએ. અને બીજું, જ્યારે પણ પેરાસિટામોલ દવા આપવામાં આવે ત્યારે સામાન્ય રીતે આ દવાની અસર શરૂ થતાં આપાયાના 30 મિનિટથી 45 મિનિટ જેટલો સમય જતો હોય છે. આથી આ સમયગાળા દરમિયાન માતા પિતાએ ગભરાવું ન જોઈએ અને ધૈર્ય ખોયા વગર બીજો ડોઝ આપવાની ઉતાવળ કે બીજી કોઈ દવા આપવાની ઉતાવળ ન કરવી જોઈએ. મિત્રો, હવે ચોથી વાત, બાળકને તાવ આવે ત્યારે ઘરગથ્થુ સારવાર વિશેની. સૌથી ઉપયોગી સારવાર છે બાળકને ભીના પાણી વડે ભીંજાયેલા નેપકિન કે પોતા વડે એના આખા શરીરને લૂછી નાખવાની. આમ કરવાથી બાળકની શરીરની સપાટી પરનું તાપમાન ઘટી જાય છે અને બાળકને તાવમાં ઝડપથી રાહત મળે છે. અહીંયા એ વસ્તુ યાદ રાખવી જોઈએ કે માત્ર કપાળ પર કે હાથ પગ પર પોતા મૂકવાથી એટલો ફાયદો નથી મળતો જેટલો બાળકના આખા શરીરને લૂછી નાખવાથી મળે છે. અને પાંચમી વાત મિત્રો, જ્યારે પણ બાળકને તાવ આવે છે ત્યારે એના શરીરમાં પાણીની માત્રા ઘટી જતી હોય છે, ડિહાઇડ્રેશન થતું હોય છે. આવા સમયે બાળકને સાદું પાણી કે અન્ય ઘરેલું પ્રવાહીઓ જેમ કે પાતળી છાશ, ભાતનું ઓસામણ, દૂધ કે ફળોનો રસ આપવાથી આ પ્રવાહી માત્રા ટકાવી શકાય છે.
અને જો બાળક 6 મહિનાથી નાનું હોય તો માતાનું ધાવણ શ્રેષ્ઠ છે, એ ચાલુ રાખવું જોઈએ.
આ સિવાય બાળકને યોગ્ય માત્રામાં પૌષ્ટિક આહાર આપવો પણ ખૂબ જ જરૂરી છે, કારણ કે પૌષ્ટિક આહારથી રોગની સામે લડત આપતા શરીરને અને એની રક્ષા પ્રણાલીને નવું બળ મળતું રહે છે. અને હા મિત્રો, સૌથી અગત્યની વાત, આ બધા સૂચનોનો ઉપયોગ કરવાથી આપના બાળકને આપ ઘરેલું રીતે ચોક્કસપણે તાવમાં રાહત આપી શકશો, પરંતુ તાવ ખરેખર કયા કારણથી આવ્યો છે એ રોગનું નિદાન કરવા અને વધુ અભિપ્રાય અને સલાહ લેવા માટે આપના ફેમિલી ડૉક્ટર અને આપના બાળરોગ વિશેષજ્ઞનો અભિપ્રાય લેવાનું ચોક્કસથી ન ભૂલતા, એ ખૂબ જ જરૂરી છે. અને હા, આજની આ GUJMOM tips આપને કેવી લાગી અમને ચોક્કસથી આપનો પ્રતિભાવ, આપનો ફીડબેક લખી મોકલો.